ગોમલા મહેમાનો, હું સદરુ મોણાના રંજાની શિકોતરાઈ ભાઈ. એ ગવયું ગવોને મુશિકોતર.
ઓ બાપા, હા ભાઈ, હા.
એ પંચુ કે કરજો આ વેળાએ મારા શિકોતરના નોને મોટે પશુ ગોમડું થી ખૂબ ને રોમ રોમ બોલવું પટેલ. કરશન ભુવા, વિભા ભુવા, એ પાવળિયું પંચુ પીરાભાઈ બોલ મેરો મુકેશ બાવા પરવીણ હીરા વેળાએ કે કરશન ભુવા દરજી હતો, આજ તો મારા દેવનો મેળો માલ્યો વેળાએ મારી પંચુ શિકોતરાઈ. પણ પીરા બરોબર વેળા લઈને આવી છું ને કારક થરાદની કોરટે સડી છું ને ઢોલી વગાડને. એ પીરા, કે હવા મહિનો થાય ને તારો કેન્સલ ના પીવું, મારું નામ શીખોતર. હું બોલું ભાઈ કે પંચો મકવાણું કરશન બુઆ, આવા મારા ગોગાના ફૂલડા આલ્યા, શું ખબર પડશે દુનિયા? હું બોલું બોજો બોલ પટેલ પાવળિયા મોર જીર બારના પલાની શિકોતર શું તો પણ રમેશ બાબુઆ મારા જીવી શિકોતર ગોગા કરજો ને હવા મહિનો થવા જુ તો જગતમાં દેવની ભાઈ. પણ હારું ભાઈ, આ તો સભાના મહેમાનો, ગમો ગોમાના મહેમાનો બેઠા. કરશન ભુવા કે મારી પંચુ પણ વેળાએ રમેશભાઈ વિભા ભુવા આ રાવણે અને આ મકવાણાના હેડે કરશન ભુવા આ તો ગાદી ધૂણવા આવીશું પટેલ કે મગનભાઈ ઓબાભાઈ કે એક બરોબર કુવાસી વખો ભાળી ગયું. હું બોલું છું પંચુ કરશન ભુવા કે આ રાવણા બેહીન તકર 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 ઓહુ પાડે. હું બોલું છું કે વેળા લઈને મકવાણું દરજીઓ.
વેળાએ શિકોતરાઈ પીરા વહુ ના પાડું ભાઈ. પણ મારી પંચુ પણ આ તો કોઈ કીધી નહીં. ગોમુ ગોમના મહેમાન બેઠા. હું બોલું છું કે ભાઈ મગનભાઈ, ગપાભાઈ, પણ કે વેળા આ ગુગાની તો મેં વિહાત એક પગમરાણી ભુવા મંદી કરી, પણ ગવૈયો એકડું વાત વધેલી પડી છે. વર્ષો બન્યો મારી ઓટી ચેટલે પડી ભાઈ. પણ રમેશ વેળાએ શિકોતરાઈ કારક મકવાણો થરાદની કોરટ ભર સડ્યું ને આયું તો મહેમાનો કરશન કે આ તો 13 તાલુકા 14 પ્રગણા વિભાગ ભુવાને કરશન ભુવાને કે ફેરવી રહ્યું. પણ જો કરશન ભુવા પરંપરા પાઘડી હાથવી છે ના હાચું તો મારું નામ વિભા ભુવા માતાને મુકેશ સારું નરેશભાઈ ભાઈ અહુનો ભાઈ હિસાબ હું દેશવા વેળા માતા કરું છું. પણ ઢોલી રીધમ વાળું કે રીધમ વાળો જગત તોણી તોણી ભેગું કરે. આ રીધમ વાળા તોણી તોણી ભેગું કરીને આયા મોવેળા શિકોતરા.
હે હાલો જોવા માલા દળમાં કુવા ધૂણે માલા દળમાં. એક
કરશન ભુવા ગોમુ ગોમના ભુવા પાવળિયા આયા છે ભાઈ. લો હું ને હવે મજા પણ રીધમ વાળું હશે કે નહીં? પંચો વેળાએ દરેકનો ફળ ભેગી માતા કરનારી. હું બોલું પણ રીધમ વાળું વેળાએ કરાક મારા ગોગાના વાદો વગાડ્યો હશે, પણ બરોબર કે તારું મઢ બે ઘરો વસે હવાયેલું. હવે મારા શિકોતરના ભગવાન કે હોય તો કીધે ને કે રાવણ ના પાડજો. પાવળિયા રો તારા તારા સતનો વાજા.
એ પાટણ.